અગત્યના સમાચાર મળી રહ્યા છે જુનાગઢમાંથી. જુનાગઢના ભેસાણ તાલુકાના ખંભાળિયા ગામે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર હીરાભાઈ જોટવાની મહત્વની મીટિંગ યોજાઈ, જેમાં ભેસાણ તાલુકાના ખંભાળિયા ગામના તેમજ પરવડી ગામના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જેમાં હીરાભાઈ જોટવાએ જણાવ્યું હતું કે અમારી સરકાર આવશે તો ખેડૂતોના પ્રશ્નો સમર્થન જાહેર કરવામાં આવશે, ખેડૂતોની લોન સહિતના તમામ દેવા માફ કરવામાં આવશે અને સરકાર દ્વારા લગાવવામાં આવેલ અઢાર ટકા જીએસટી ખેતી પેદાશમાંથી દૂર કરવામાં આવશે. ખેડૂતોની જણસીના એપીએમસીમાં ઊંચામાં ઊંચા ભાવ જાહેર કરાશે. હીરાભાઈ જોટવા જાહેર મંચ પર કર્યું, હંગામી સમયમાં અમારી સરકાર સમગ્ર દેશમાં પરિવર્તન આવશે અને કોંગ્રેસની સરકાર સરચાશે.
જુનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો, સાત તારીખે ચૂંટણી છે અને ફોર્મ ભરવાની તારીખ પણ આવી ગયેલી છે. જુનાગઢમાં હીરાભાઈ જોટવાને લોકસભાની સીટ મળી છે અને અઢાર તારીખે આનું ખાસ આ ફોર્મ ભરવાનું હોય, એટલે જુનાગઢ જિલ્લાનો જે મિટિંગનો દોર ખાસ ચાલુ છે. ભેસાણ તાલુકાનું ખંભાળિયા છે અને મિટિંગ લેવામાં આવેલી છે, આપણે પૂછીશું. એટલે મુખ્ય પ્રશ્ન તો ખેડૂતોના હોય છે. તમે જોઈ શકો છો કે આ પાક પકવતા હોય અને ભાવની જે મહામારી, એટલે પૂછીએ આપણે હીરાભાઈ, એટલે આપની સરકાર આવે, આપ ચૂંટાઓ, તો આ પ્રશ્ન તો જતા જ નથી. સરકારો આવે ને સરકારો જાય. આ ખેડૂતોના પ્રશ્ન તો આ વિસ્તારમાં બહુ મોટા છે. એટલે એમએસપી હોય, પાણી હોય, આ બધા મોટા પ્રશ્નો છે. આમાં શું કામ કરવાનું થાય?
હું ખેડૂત પુત્ર છું, સાથે મારી પાસે ગાયું, ગીર ગાયો જ રાખું પચીસ. ખેડૂતોની વેદના શું છે એ મને ખબર છે. આપ જાણતા જ હશો કે સરકાર આવે ને જાય, પણ યુપીએ સરકારે ખેડૂતોનું એકોતેર હજાર કરોડ માફ કર્યા હતા. આ સરકારે પણ, અમારી સરકાર આવશે તો એમએસપી એટલે કે જે ખેડૂતો માટેનો મિનિમમ આખું રોકાણ, દવા, ખાતર, પાણી અને ખેડૂતનો નફો, એને મિનિમમ સપોર્ટ પ્રાઇસ એ એમએસપી આપવાની અમે જાહેરાત કરીએ છીએ. સાથે સાથે જીએસટી જે ખેડૂતના સાધન સામગ્રી ઉપર નાખી છે અઢાર ટકા, જેમ કે ફુવારા એટલે કે સ્પ્રિંકલર, ટ્રેક્ટર અને ખેડૂતની તમામ સાધન સામગ્રીમાં જે જીએસટી છે એ માફ કરશું. સાથે સાથે ખેડૂતોનું તમામ દેણું માફ કરશું. અને કોંગ્રેસની સરકારે જ્યારે જ્યારે હોય ત્યારે વાદા નહીં, એ હોય ત્યારે કામ કરતી જ હોય છે.
હીરાભાઈ, એટલે આ દેણું તો માફ તમે કરશો. હવે આ જે વીમાનો પ્રશ્ન મોટો છે, ખેડૂતો છેલ્લા ચારથી પાંચ વર્ષથી તો માંગ કરી રહ્યા છે કે વીમો ન મળતો હોય, એટલે આ દેણું માફ અત્યારની સરકાર તો બે હજાર રૂપિયા આપે છે, પણ આ જે વીમો છે વીમો અઠ્ઠાણું અઠ્ઠાણું ટકા જે જોતો હોય એ મળતો નથી. અને અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ક્યાં વરસાદ જ ન પડતો હોય.
આપને ખબર છે કે આ સરકાર આવી હતી ત્યારથી પ્રાઇવેટ વીમા કંપનીઓને કરોડો રૂપિયાના એ હપ્તા પેલા ભરે છે, એના માટેના હપ્તા, ત્યારે જે એ ભરે છે એમના એમના જેટલું વળતર ખેડૂતોને નથી આપતા અને કંપનીઓને નફો કરવા માટે, જેના લીધે આ વિસ્તારના તમામ ગામોનો વીમો ભાજપ ખાઈ ગઈ એમ કહું છું તો. અને ભાજપ એટલા માટે ખાઈ ગઈ કે કંપનીને વીમો ન દેવો પડે, આ લોકોને દબાણ કરે કંપનીને તો વીમો દેવો પડે એમ છે. એટલે કંપનીઓ પાસેથી સીધા જ પૈસા ખેડૂતોના પોતે કાળા બજારથી લઈ લે છે અને ખેડૂતોને એ વીમો મળતો નથી. મારું તો વિશેષ કહેવાનું છે કે આ જે પાર્લામેન્ટમાં છે એમાં આમ એટલે કે કેરી, એ કેસર કેરી છે વિશ્વમાં ફેમસ છે. અમારી બાજુ નારિયેળી, નારિયેળનો પાક અને ચીકુનો પાક, આ પાકોનો તો વીમો જ નથી. તો આના માટે પણ અમે એમપી તરીકે અવાજ ઉઠાવશું અને અમારી સરકાર આવશે તો એમને પણ વીમામાં દાખલ કરી અને ખેડૂતોને રાહત અપાવશું.
કેવું કેવું લાગે છે હીરાભાઈ, પરિવર્તન આવશે, શું થશે? આ તો બંને જિલ્લામાં જે આ પ્રસાર પ્રસાર ચાલુ હોય, પરિવર્તન કે શું શું લાગે છે?
મને એમ લાગે છે કે ચૂંટણી પહેલાં હું તો જાહેરમાં ઘણી વખત કીધું કે ચૂંટણી જાહેર નથી થઈ ત્યારે ઘણા મિત્રો મને સલાહ આપતા કે આ લડવા જેવું નથી, અને એ પછી ચૂંટણી જાહેર થઈ એટલે કહેતા હતા એથી વધારે સિત્તેર ટકા અને નામ જાહેર થયું પછી લગભગ બિલીવ નહીં કરો પાંચેક હજાર ફોન આવ્યા, હીરાભાઈ ટિકિટ લઈ આવો, ચૂંટણી તો અમારે લડવાની છે, ચૂંટણી જનતા લડશે તમારા વતી, આ વખતે આ ચૂંટણી છે જનતા લડે છે, એટલે મને ચિંતા નથી. અને આખા દેશનું વાતાવરણ બદલ્યું છે, ગુજરાતનું વાતાવરણ બદલ્યું છે, એટલે જ ક્યાંક જીપ લપસે છે, આખા ક્ષત્રિયો આક્રોશમાં આવે છે, પટેલ સમાજ છે એ ખેડૂતનું ધ્યાન ન રાખવાથી, ખેડૂતને પાયમાલ કરવાથી પાટીદાર સમાજ પણ અંદરથી ભારે આક્રોશમાં છે. જ્યારે આપણને એક એક કહેવત છે આપણી કે ભૂખે તો ભજન પણ ના થાય, પહેલાં એને જો ભોજનની વ્યવસ્થા હોય તો ભજન થઈ શકે, ભૂખે નથી થતું. તો ખેડૂત સમાજને પોતાને જો ખતમ કરી દઈએ તો એ ખેડૂતો પણ પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ કે નાના વર્ગ સમાજ હોય તો દલિત સમાજ હોય, લઘુમતી સમાજ હોય, બધા આ સરકારથી પીડિત છે. એટલે મને વિશ્વાસ છે કે અઢારે આલમ આ વખતે કોંગ્રેસને મત આપવાની છે.
એટલે તમે જોઈ શકો છો કે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લો સમથિંગ તમે સમજી શકો છો કે નેવું ટકા ખેડૂતો દરિયાઈ ખેડૂતો અને કૃષિ ઉત્પાદન એટલે મગફળી ને ઘઉં ને આ સિઝનના પાકો હોય છે. એમએસપી પણ ખૂબ મહત્ત્વની હોય છે, મેક્સિમમ પ્રાઇસ, આ ભાવ પણ જે જરૂરી હોય ખેડૂતોને. પછી રોડ રસ્તા હોય, એટલે આ બધું બહુ ખૂબ મહત્ત્વનું છે. હીરાભાઈ અને સમર્થકો તમે જોઈ શકો છો કે કરશનભાઈ પ્રમુખ હોય અને ભાવેશભાઈ, આ બધા પ્રમુખો સાથે ખાસ આખા જિલ્લાનો દોર ચાલુ છે. અને આ બધા જે કામો છે, સરકારે જે કામો નથી કર્યા એ બધા જ કામ કરશે, બધા જ ખેડૂતોના જનરલ રોડ રસ્તા બધા જ, મેનિફેસ્ટો પણ તૈયાર.
અને અને
પૂછીએ થોડું,
અને ઇકોઝોન માટે કે અમારા દરિયાઈ ખેડૂતો માટે, કારણ કે વસ્તુનું પોષણ તો યા તો સી ફૂડ દરિયાઈ ખેડૂતો માટે થઈ શકે યા તો જમીનના અન્નદાતાઓ છે એનાથી. ત્યાંનો હમણાં જ એક સીઆરઝેડ માટે એક હિયરિંગ હતું, એમાં એક પણ ભાજપવાળો નહોતો આવ્યો. હું એના માટે અડધી કલાક બોલ્યો હતો, કારણ કે પાંચસો મીટરનો જે એરિયો છે એમાં એમના એમના બાપદાદાથી જે મિલકતો છે એમની બે નંબર નથી આપતા, એ જમીન પડાવી લે. માછીમારોને પ્રોબ્લેમ છે કે એમની કેટલી બોટો પાકિસ્તાનમાં પડી, એમના માટે જે તો ઇકો ઝોન છે, જે ખેડૂતોને પીડા છે જોરદાર, એમના એમના ખેતરમાં કૂવો કરવો હોય, કેટલી બોટો પાકિસ્તાનમાં પડી, એમના માટે જે તો ઇકો ઝોન છે, જે ખેડૂતોને પીડા છે જોરદાર, એમના એમના ખેતરમાં કૂવો કરવો હોય, ડાર કરવો હોય કે રસ્તા કરવા હોય, એ રસ્તા કરવાની પોતાને જાતે ખર્ચે કરે એમની પણ નામંજૂરી છે. એમાં મને વ્યંગ એ વાતનું છે કે હાલના મેમ્બર ઓફ પાર્લામેન્ટ ન તો સીઆરઝેડ માટે મેં પાર્લામેન્ટમાં બોલ્યા, ન તો ઇકોઝોન માટે બોલ્યા, ન તો ખેડૂતો માટે બોલ્યા. કર્મચારીઓને કાયમી કરવાનું બંધ થયું અને એમનું પેન્શન બંધ થયું ત્યારે પણ ન બોલ્યા. અમારી સરકારે તો વાદો કર્યો છે કે અમે ત્રીસ લાખ ભરતી એક ઝાટકે કરશું, પેન્શન આપશું, ખેડૂતોનો એમએસપી આપશું, ઋણ માફ કરશું અને આ વિસ્તારના જેટલા રસ્તાઓ બાકી છે એની પ્રાયોરિટી પહેલાં. અને હું પાર્લામેન્ટ વિપક્ષ તો પાર્લામેન્ટ ગજવી, પણ મને વિશ્વાસ છે કે તખ્ત બદલ રહા હૈ, કોંગ્રેસની સરકાર આવશે. અમે ખેડૂતો, ગરીબો, આમ આદમીઓ બધા જ માટે ખુશહાલી આવી રહી છે એવું મને લાગી રહ્યું છે.
એટલે એટલે તમે જોઈ શકો છો ખાસ કરીને કે હવે જુનાગઢ અને ગીર સોમનાથ, એ ગીર સોમનાથમાં બારા જ્યોતિર્લિંગનું જે પહેલું શિવલિંગ આવેલું છે અને જુનાગઢ કમ્બાઇન્ડ સીટ છે, એટલે જુનાગઢમાં ગિરનાર અને સિંહ આ બંને આવેલું છે, એટલે ખનિજનો પણ ભંડાર છે અને દરિયાઈ ખેડૂતો, એટલે આખા વિશ્વની અંદર જે સી ફૂડ છે, આ માછલીનો ધંધો તો આખા વિશ્વની અંદર જે આ આયાત નિકાસ, આ ખાસ નિકાસ થતો હોય. એટલે જોટવાભાઈ ખાસ જણાવી રહ્યા છે કે આનો વિકાસ તો અમે કરીશું. બમ્પર બમ્પર આ જે માછલી માછીમારો ખેડૂત અને
Mahesh Kathiria, GTV news, Junagadh.